જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ભીલીની ઘેરે ભગવાન તાંજળિયાની ભાજી જમ્યા.
મિત્રો,
અધિક માસમાં નિત્ય ભગવાનની કથા અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ભીલીની ઘેરે ભગવાન તાંજળિયાની ભાજી જમ્યા. એક સુંદર મજાનું નાનું એવું રળિયામણું ગામ છે. એક ગામમાં ભીલ જાતિની બાઈ રહે છે, તેનું નામ ભીલી છે. તેને એક વર્ષનો દીકરો, દીકરાનું નામ છૈયો છે. ભગવાનની એવી કરુણતા કે ભીલીનો પતિ નાની ઉંમરમાં જ મૃત્યુ પામ્યો. ભર જુવાનીમાં ભીલીને વૈધવ્ય આવ્યું અને દીકરાની જવાબદારી તેની ઉપર આવી. ભીલી તો સુશીલ અને સંસ્કારી હતી, તેમજ ધાર્મિક વૃત્તિની અને ખૂબ જ ભલી ભોળી હતી. ભીલીને તો ભગવાન ઉપર અપાર શ્રદ્ધા છે કે મારો પ્રભુ, મારો નાથ અમને મા દીકરાને ભલે ભૂખ્યા ઉઠાડે પણ ભૂખ્યા સુવા નહીં દે. ભીલી તો તેને લાયક ઘરકામ કરે છે અને જે મળે તે નાનું મોટું કામ કરે છે અને તેનું ગુજરાન ચલાવે છે. ઈશ્વરની કૃપાથી ભીલીને રાજાના મહેલમાં કામ મળી ગયું છે. ભીલી રોજ સવારે વહેલા ઉઠે છે, ભગવાનની સેવા પૂજા કરે છે, ઘરનું કામકાજ વહેલા વહેલા પતાવી રાજાના મહેલે પહોંચી જાય છે અને તેના દિવસો વિતાવે છે. છોકરો મોટો થાય છે અને રાજાએ કહ્યું કે ભીલી, તારો છોકરો છે એ ઘણો મોટો થઈ ગયો છે. રાજાએ કહ્યું કે ભીલી, તારો દીકરો છે એ હવે મોટો થઈ ગયો, તો તેનાથી બનતું કામ હું તેને સોંપીશ, જો તું હા પાડે તો. ભીલી કહે, હા ભલે રાજાજી, જે તમારા રાજ્યમાં કામ હોય તે સોંપો, હું મારા દીકરાને મોકલીશ. તો રાજા કહે કે રાજમહેલની ગાયો ચરાવવા એક ગોવાળની જરૂર છે, જો તું હા કહે તો તારા છોકરાને રાજમહેલની ગાયો ચરાવવા મોકલું. આમ છૈયો તો ગાયો ચરાવવા જાય છે. એમ કરતાં કરતાં અધિક મહિનો આવ્યો છે. ભીલી તો રોજ સવારે વહેલી ઉઠે છે, નિત્ય કર્મ કરી પુરુષોત્તમ ભગવાનની પૂજા કરે છે અને ભગવાનને જે કંઈ રસોઈ બનાવી હોય તે થાળ ધરાવે છે અને પછી જ ભીલી જમે છે. ભીલીને તો આ રોજનો નિયમ હતો, ઘરમાં જે કાંઈ રસોઈ બનાવી હોય તે પહેલાં ભગવાનને ધરાવે અને પછી જ પોતે જમે. જો શાક ન બનાવ્યું હોય તો ખાટી છાશ ને રોટલો પણ ભગવાનને ધરાવે. એવી શ્રદ્ધાથી ભગવાનને ધરાવે કે ભગવાન પણ તેની સાચી શ્રદ્ધા જોઈ અને રોજ તેનો થાળ જમવા આવે.
એક દિવસ ભીલીએ તાંજળિયાની ભાજી બનાવી છે, બાજરીના લોટનું ઢેબરું બનાવ્યું છે, તેના પર માખણનો લોંદો મૂક્યો છે, બાજુમાં ગોળનો ગાંગડો મૂક્યો છે અને ભગવાનને માટે થાળ તૈયાર કર્યો છે. ભગવાનને તો તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો તો બહુ ભાવે, કારણ કે તેણે વિદુરજીના ઘરે તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો ખાધો હતો. તે સ્વાદ હજી તેના દાઢમાં હતો. આથી તેને તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો તો ખૂબ જ ભાવે. અને ભગવાન વાટ જોઈને બેઠા છે કે ક્યારે ભીલી મને થાળ ધરે અને ક્યારે હું તાંજળિયાની ભાજી અને રોટલો જમું. ભીલી તો થાળી તૈયાર કરી પોતાના કામમાં લાગી ગઈ છે અને અહીંયા ભગવાનથી રહેવાતું નથી. પછી તો તેણે ગોવાળનું રૂપ ધારણ કર્યું છે અને જ્યાં છૈયો ગાયો ચરાવવા ગયો છે ત્યાં જઈને તે આવી પહોંચ્યા અને છૈયાને પોતાનો ભાઈબંધ બનાવી લીધો છે. છૈયાને કહે કે છૈયા, મને ખૂબ ભૂખ લાગી છે, તારા ઘરે મને જમવા લઈ જા. અને છૈયો ભગવાનને લઈને તેના ઘરે જમવા આવ્યો છે. આમ છૈયો અને તેનો ભાઈબંધ ઘરે આવ્યા છે અને ભીલીને કહે કે બા, અમને ખૂબ જ ભૂખ લાગી છે, જો આજે મારો ભાઈબંધ આવ્યો છે, અમને બંનેને જમવા આપી દે. અને ભીલીએ તો તાંજળિયાની ભાજી, બાજરીનો રોટલો, પડખે માખણનો લોંદો અને ગોળનો ગાંગડો અને તાહળી ભરીને છાશ બંનેને ભાણું ભરી દીધું છે. ભગવાનને તો ભીલીના હાથની રસોઈ ખૂબ જ ભાવે છે. ભગવાન પુરુષોત્તમરાય ભીલીના મંદિરમાં થાળ જમતા અને હવે તો સાક્ષાત ભગવાન ભીલીના કુબામાં તેની સાથે ભાણે બેસીને થાળ જમે છે. હવે તો ગોવાળના રૂપમાં ભગવાન રોજ ભીલીના ઘરે આવે છે. આમ ભીલી, તેનો દીકરો છૈયો અને ગોવાળના રૂપમાં ભગવાન વાતો કરતા જાય છે અને જમતા જાય છે. ભગવાન તો ભીલીને ભીલી કહીને જ બોલાવે છે. આમ કરતાં કરતાં સમય વીતી ગયો છે અને છૈયો મોટો થયો છે. ત્યારે ગોવાળના રૂપમાં ભગવાન ભીલીને કહે છે કે ભીલી, તારો છૈયો હવે મોટો થયો, તેનું સગપણ કર, ક્યાંક તેનું માગું નાખ. તો ભીલી કહે છે કે અરે ગોવાળ, હું ક્યાં એનું માગું નાખું? અમે રહ્યા ગરીબ, ગરીબને ઘેરે કોણ દીકરી આપે? અને કોના ઘરે દીકરી હોય એની મને ખબર નથી. હું થોડી કોઈના ઘરે જાઉં છું, હું ક્યાં માગું નાખવા જાઉં? ત્યારે ગોવાળના રૂપમાં ભગવાન કહે છે કે અરે ભીલી, તારું ઘર ગરીબ છે, તારું મન ગરીબ નથી, તારું દિલ તો વિશાળ છે. તું જ્યાં માગું નાખીશ ત્યાં તારા દીકરાને દીકરી ન આપે તો મને કહેજે. ત્યારે ભીલી કહે છે કે ગોવાળ, આવી ગાંડા ઘેલી વાતો ન કર. અમે રહ્યા ગરીબ, અમને કોઈ દીકરી ન આપે અને મને તો એ પણ ખબર નથી કે કોના ઘરે ઉંમરલાયક દીકરી છે, અને જો હું માગું નાખીશ તો પણ એ અમને દીકરી આપશે નહીં અને ઉપરથી અમારી મશ્કરી કરશે.
ત્યારે ગોવાળ કહે છે કે ના ભીલી, તું એવું ના સમજતી કે તારા ઘરે કોઈ દીકરી નહીં આપે. અને રહી વાત ઉંમરલાયક દીકરી ગોતવાની, તારી દીકરી ગોતવા ક્યાંય જવાની જરૂર નથી. રાજાના મહેલમાં રાજાની રાજકુમારી ઉંમરલાયક છે, તે તારા છૈયાને લાયક જ છે. તું રાજા પાસે જઈ તારા છૈયાનું માગું નખાવજે, એની રાજકુંવરી તારા છૈયા સાથે ન પરણાવે તો મને કહેજે. ભીલી કહે છે કે એ ગોવાળ, તું ગાંડો થઈ ગયો છે કે શું? ક્યાં એ રાજાનું રજવાડું અને ક્યાં અમારા ગરીબ રાંકની ઝૂંપડી, એ કાંઈ થોડા અમને દીકરી આપે? આવી ગાંડા ઘેલી વાતો તું ન કર અને જા, તું તારું કામ કર. પણ ગોવાળ તો માનતો નથી, એકનો બે થતો નથી. તે ભીલીને કહે છે કે ભીલી, તું એકવાર તો રાજા પાસે જા અને તારા છૈયાનું માગું નાખ અને પછી રાજા શું કહે છે તે મને આવીને કહેજે. અને ભીલી તો જાય છે રાજાના રાજમહેલે અને વિચારે છે કે આ છૈયો સાવ ગાંડા ઘેલો છે, મને પરાણે રાજાના મહેલમાં માગું નાખવા મોકલી છે, પણ હું રાજાને કયા મોઢે કહું, કયા મોઢે મારા છૈયાનું માગું નાખું? આવો વિચાર કરતી કરતી મનમાં મૂંઝાતી મૂંઝાતી રાજાના મહેલે પહોંચી છે અને રાજા ભીલીને કહે છે કે કેમ ભીલી, ઓચિંતાનું આવવાનું થયું? આજે આવવાનું અચાનક કારણ શું છે? ત્યારે ભીલી કહે છે કે રાજા, મને ચિંતા થાય છે. તો રાજા કહે છે કે શેની ચિંતા છે? ભીલી કહે છે કે મારો છૈયો હવે મોટો થઈ ગયો છે, તેનું માગું લઈને ક્યાંક જવું તો પડશે ને? તો રાજા કહે છે કે અરે ભીલી, શું તું વાત કરે છે? આમ મનમાં શું મૂંઝાય છે? તું કહે ક્યાં તારે માગું નાખવું છે? રાજા કહે છે કે ભીલી, તું ચિંતા કરમાં, બોલ ક્યાં માગું નાખવું છે? કોઈ દીકરી પસંદ હોય તો મને કહે, હું પોતે ત્યાં જઈને માગું નખાવીશ અને તારા છૈયાને હું ધામધૂમથી પરણાવીશ. ભીલી તો ખૂબ જ અકળાવા લાગી છે, મનમાં ખૂબ જ મૂંઝાવા લાગી છે અને ધ્રુજતા અવાજે રાજાને કહે છે કે રાજા, તમારી કુંવરી મને પસંદ છે, તમારી કુંવરી મારા છૈયાને પરણાવો. આવી વાત સાંભળી રાજા ભીલીને કહે છે કે અરે ભીલી, આવું ગાંડપણ તને કોણે શીખવ્યું? તમે ક્યાં ભીલ કુળના કહેવાવ અને કુબામાં રહેવાવાળા, અને મારી રાજકુંવરી રજવાડું ભોગવે, તમારા કુબામાં અમારી કુંવરી કેમ રહે? અરે ભીલી, તારા કુબામાં શું બત્રીસ ભાતના ભોજન મળશે? રાજાનું રજવાડું મળશે? બોલ ભીલી. અને ભીલી તો રાજાની વાત સાંભળી અને મનમાં ને મનમાં ગોવાળ ઉપર ખૂબ જ ગુસ્સો કરે છે કે આ ગોવાળે મને ક્યાં ફસાવી અને હું તે ગાંડી કે આ ગોવાળની વાતમાં આવી ગઈ. છતાં પણ રાજા ભીલીને કહે છે કે ભીલી, મારી કુંવરીની સગાઈ તારા છૈયા સાથે કરું, પણ એક શરતે. તો ભીલી કહે છે કે બોલો રાજા, શું શરત છે? તો રાજા કહે છે કે સગાઈમાં સોનાનું શ્રીફળ, સોનાના તારે મઢેલી ચૂંદડી અને સોનાની ટીલડી લઈ સગાઈ કરવા આવજે, ત્યારે મારી કુંવરીની સગાઈ તારા છૈયા સાથે કરીશ. આવું સાંભળી અને ભીલી તો તેના ઘેર જાય છે છૈયો અને ગોવાળ ઘરે જમવા આવે છે અને સાંજે જમતા જમતા ગોવાળ ભીલીને પૂછે છે કે ભીલી, તું રાજાના મહેલે છૈયાનું માગું નાખવા ગઈ હતી તો રાજાએ શું કહ્યું? ત્યારે ગુસ્સો કરતાં કરતાં ભીલી કહે છે કે ગોવાળ, તું શું સાવ ગાંડા જેવી વાતો કરે છે અને હું એવી ગાંડી કે તારી વાતોમાં આવી જાઉં છું. તો ગોવાળ કહે છે કે અરે ભીલી, પણ મને કહે તો ખરી કે રાજાએ તને શું કીધું? તો ભીલી કહે છે કે રાજા કુંવરીને આપે પણ એક શરત સાથે. ગોવાળ કહે છે કે ભીલી, રાજાએ શું શરત કરી છે? તો ભીલી કહે છે કે ગોવાળ, તું મોટી મોટી વાતો કરવાની રહેવા દે, રાજાની શરત તો હું પૂરી કરી જ નહીં શકું, એટલા માટે તો રાજાએ આવી શરત મૂકી છે. ગોવાળ કહે છે કે ભીલી, મારા પર વિશ્વાસ રાખ, રાજાએ શું કીધું તે મને કહે. ભીલીએ તો રાજા સાથે થયેલી તેમના શરતની બધી વાત કરી છે. ગોવાળ કહે છે કે ભીલી, સવારે વહેલા ઉઠી ત્યાં ખૂણામાં પછેડી નીચે જોજે, તને સોનાનું શ્રીફળ અને ચૂંદડી સાથે સોનાની ટીલડી મળી જશે. ભીલી તો ગોવાળની સાથે માથાકૂટ કરતી કરતી સૂઈ ગઈ છે. સવારે ઉઠીને થયું કે લાવ પછેડી નીચે જોઈ તો લઉં, ગોવાળે કીધું એ સાચું પડી જાય. પછેડી ઊંચી કરી અને જ્યાં જોયું ત્યાં તો સોનાનું શ્રીફળ, સોનાના તારે મઢેલી ચૂંદડી અને સોનાની ટીલડી પડ્યા છે. ભીલીને તો હરખનો પાર નથી. મનમાં પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પ્રભુનો આભાર માને છે. ભીલી તો નાહી ધોઈ નવા કપડાં પહેરી સોનાનું શ્રીફળ, સોનાના તારે મઢેલી ચૂંદડી અને સોનાની ટીલડી ભરેલી થાળી લઈ ગઈ રાજાના મહેલે ગઈ છે છૈયાની સગાઈ કરવા. રાજા તો આ જોઈને નવાઈ પામ્યા, પણ ભીલીને ઉદાસ નથી કરવી તેવું વિચારી શ્રીફળ અને ચૂંદડી સ્વીકારી લીધી છે અને ફરી શરત મૂકી છે કે ભીલી, તારો છૈયો હાથીની અંબાડીએ પરણવા આવે અને રાજાના મહેલને શોભે તેવી જાડી જાન જોડી વાજતે ગાજતે આવે તો જ હું માનું, અને જાનમાં રાજા રજવાડાને શોભે એવી મોટી જાન લઈને આવજે તો જ હું મારી કુંવરીને તારા છૈયા સાથે પરણાવીશ, નહીતર તારે જાન પાછી વાળવી પડશે. ભીલીએ તો રાજાને હા કહી અને હરખ ઘેલી થઈ તૈયારી કરે છે. મનમાં ભગવાનનું રટણ કરે છે અને કહે છે કે પ્રભુ, મેં સાચા દિલથી તમારી સેવા ભક્તિ કરી હોય તો મારી લાજ રાખજો. અને ભીલી તો હરખાતી હરખાતી ઘરે આવી છે. ઘરે આવીને ગોવાળને બધી વાત કરે છે. આ બાજુ ગોવાળના રૂપમાં આવેલા ભગવાન વિષ્ણુ લોકમાં જાય છે. તેની રાણી પટરાણીને તૈયાર કરે છે. પટરાણીને કહે છે કે છૈયાની જાન જોડવાની છે, બધા તૈયાર થઈ જાનમાં ચાલો. આવું સાંભળી લક્ષ્મીજી ભગવાનને કહે છે કે હે નાથ, પૃથ્વીલોકમાં આંટો મારવા જાઓ એટલે તમારું કાંઈક નવું નાટક તો ઊભું જ હોય. ભગવાન હસતા મુખે કહે છે કે લક્ષ્મીજી, મારા ભક્તોની લાજ રાખવી એ મારી ફરજ છે. મારા ભક્તોના દુઃખ મારાથી ન જોવાય. અને લક્ષ્મીજી પૂછે છે કે ઓહો, એવા તે વળી કોણ તમારો નવો ભક્ત છે? અને ભગવાને લક્ષ્મીજીને બધી વાત કરી છે. લક્ષ્મીજી કહે છે કે સ્વામી, તમે બેફિકર રહો, તમારા ભક્તોની લાજ રાખવા હું તમારી સાથે છું. તમે ભીલીના કુબામાં લગ્નની તૈયારી કરો, હું મારી બધી જ સખીને તૈયાર કરીને હમણાં જ આવું છું. અને ભગવાન તો આવીને છૈયાને વરરાજાના રૂપમાં તૈયાર કરવા માંડ્યા છે. આંગી અંગરખા પહેરાવ્યા, માથે વરરાજાને શોભે તેવી પાઘડી પહેરાવી, પગરખા પહેરાવ્યા અને છૈયાને હાથીની અંબાડી પર બેસાડ્યો. જાનમાં લક્ષ્મીજી આવ્યા છે, તેની સખીઓ તૈયાર થઈને આવી છે અને વાજતે ગાજતે છૈયાની જાન જોડી છે. ભીલીને તો મનમાં હરખ માતો નથી. ભીલી તો સાવ ભોળા મનની, તેને શું ખબર કે આ તો ભગવાન પોતે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ મારી હારે છે. આમ કરતાં કરતાં જાન જાય છે. ગોવાળ ભીલીને કહે છે કે ભીલી, તારા છૈયાની જાન જાય છે તો એકાદું ગીત તો ગા. ભીલી ગોવાળને કહે કે ગોવાળ, તું સાવ ગાંડો, તું મને બહુ કનડે. ગોવાળ ફરી કહે કે ભીલી, એકાદું ગીત તો ગા. ભીલી કહે, અમે રહ્યા ગરીબ, કોઈની જાનમાં ક્યારે ગયા નથી, તો મને ક્યાંથી ગીત ગાતા આવડે? અને ગોવાળ કહે છે કે જેવું આવડે તેવું ગીત ગા. અને ભીલી તો ગીત ગાય છે કે સોનાની ટીલડીને સોનાના શ્રીફળ, સોનાની ટીલડીને સોનાના શ્રીફળ, સોનાની ચૂંદડી હોરાવી, ભગવાન મારી ભેરે રે જો. સોનાની ચૂંદડી હોરાવી, ભગવાન મારી ભેરે રે જો. આમ ગીત ગાતા ગાતા જાન જાય છે. જાન તો મહેલે પોગી છે. રાજાને આશ્ચર્યનો પાર નથી. રાજા ગોવાળને પૂછે છે કે આ ભીલી મારે ત્યાં છાસ વાસિંદા કરતી, તેનું ગુજરાન ચલાવતી, આ આવો વૈભવ તેને ક્યાંથી આવ્યો? ત્યારે ગોવાળ રાજાને જવાબ આપે છે કે ભીલી રોજ મને થાળ ધરાવતી, તે એકટાણું જમે છે, તેની બનાવેલી રસોઈ તાંજળિયાની ભાજી અને બાજરીના રોટલામાં મને અમીની મીઠાશ આવે છે, જે મીઠાશ મને બત્રીસ ભાતના ભોજનમાં પણ નથી આવતી. તેથી હું તેના પર પ્રસન્ન થઈ તેના ઘરે રોજ જમું છું અને ભીલી પણ તેના દીકરાની જેમ મને જમાડે છે. તેથી હું તેના પર પ્રસન્ન થયો છું. હું પોતે તેને ત્યાં આવી તેના છૈયાને પરણાવું છું. આમ કહી ભગવાને રાજાને દર્શન દીધા છે અને રાજાને કહ્યું છે કે હે રાજન, તારી કુંવરી જેમ તારા રાજમહેલમાં રહે છે એમ જ છૈયાના ઘેરે રહેશે. એના કૂબાને હું મહેલમાં ફેરવી દઈશ, માટે બેફિકર રહેજે. આ સાંભળી રાજા ભગવાનને બે હાથ જોડી પગમાં પડ્યા અને આનંદભેર કુંવરીનું કન્યાદાન કરી સોના મહોરો, હીરા ઝવેરાત, માણેક મોતી અને ગાયુના દાન કરી કુંવરીને વળાવી. આમ પરણીને જાન ઘરે જાય છે. ભીલીને તો હરખનો પાર નથી. તે તો ભગવાનનો ઉપકાર માનતી મનમાં પ્રભુનું સ્મરણ કરતી દીકરા વહુ સાથે ઘેર જાય છે. પણ ભીલીને ક્યાંય કૂબો દેખાતો નથી. તે મનમાં વિચારે છે કે ક્યાંક ભૂલાતો નથી પડ્યાને? મારો કૂબો કેમ દેખાતો નથી? ત્યાં તો ભગવાને લીલા કરી, કૂબો હતો ત્યાં કંચનના મહેલ બની ગયા છે. ગોવાળ તો ભીલી પાસે જઈ કહે છે કે ભીલી, આ સામે મહેલ દેખાય છે એ જ તારું ઘર છે. ભીલી તો ફરી ગોવાળ ઉપર ખીજાઈ ગઈ છે અને ગોવાળને કહે છે કે તું તારું ગાંડપણ મૂક, તે તો મને બહુ કંદડી છે. મારો કૂબો મને ક્યાંય મળતો નથી એની મને ચિંતા થાય છે. એ ચિંતા તને કેમ દેખાતી નથી? મારો દીકરો છૈયો પરણીને આવ્યો છે, મારે મારી વહુના પોખણા કરવા છે, પણ મારો કૂબો મને મળે તો પોખું ને. અને ગોવાળ ભીલીને ખાતરી આપે છે કે ભીલી, આ કૂબામાંથી તારા માટે મહેલ બનાવ્યો છે. ભીલી તો રાજીના રેડ થઈ ગઈ છે અને પાછો મનમાં વિચાર આવ્યો કે મારા છૈયાની જાન જોડી રાજાની કુંવરી સાથે પરણાવ્યો અને મારા કૂબામાંથી મહેલ બનાવ્યો, આ બધું કેમ થયું? તે ગોવાળને પૂછે છે કે એ ગોવાળિયા, તું કોણ છે? અને ગોવાળ ભીલીના માથે હાથ મૂકીને કહે છે કે ભીલી, હું પુરુષોત્તમ ભગવાન પોતે તારી તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો જમ્યો છું, તેનો ઋણ ચૂકવવા આવ્યો છું. ભીલી તો ભગવાનને જોઈ રહી છે, આંખમાંથી અશ્રુની ધારા વહે છે અને ભગવાન કહે છે કે ભીલી, જાન ઘેર આવી છે, ગીતની એકાદી કડી તો ગા. અને ત્યારે ભીલી ગીત ગાય છે કે ઉબલાને કુબલા મારા નાથે ઉડાડ્યા, ઉબલાને કુબલા મારા નાથે ઉડાડ્યા, કંચનના મહેલ બનાવ્યા, હો મારી ઘેરે ભગવાન પધાર્યા, કંચનના મહેલ બનાવ્યા, હો મારી ઘેરે ભગવાન પધાર્યા. આમ ગીત ગાતા ગાતા ભીલીએ તો દીકરા અને વહુના ઓખણા પોખણા કર્યા છે. ભોળી ભીલીની વેળા ભગવાને વાળી. હે પુરુષોત્તમ ભગવાન, જેવી તમે ભીલીની વેળા વાળી તેવી તમારું આ વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનારની સૌની વેળા વાળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પૂર્ણ પુરુષોત્તમ રાય. મિત્રો, આવો છે ભગવાન પુરુષોત્તમ રાયની ભક્તિ કરવાનો મહિમા. તે પ્રસન્ન થાય છે તો તેના ભક્તને રંકમાંથી રાજા બનાવી દે છે. આથી જ દર ત્રણ વર્ષે આવતા અધિક માસમાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા ભક્તિ કરવી, પ્રભુની સ્તુતિ કરવી, કાલાવાલા કરવા અને ભગવાનની કથા અને અધ્યાય નિત્ય સાંભળવા. ઘરે જે કાંઈ રસોઈ બનાવી હોય તે ભગવાનને થાળ ધરાવવો.
ભગવાનને તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો અત્યંત પ્રિય છે. તેણે દુર્યોધનના બત્રીસ ભાતના ભોજન મૂકીને વિદુરની ઘેરે તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો જમ્યા હતા. એ બાજરીનો રોટલો અને તાંજળિયાની ભાજીનું ઋણ ચૂકવવા ભગવાન ભીલીની ઘેરે આવ્યા અને ભીલીની વેળાવાળી. આથી ભગવાનની પ્રિય એવી તાંજળિયાની ભાજી અને બાજરીનો રોટલો જ્યારે પણ બનાવો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને જરૂર ધરાવજો. માખણ મિશ્રી જો ઘરમાં હોય તો સાથે મૂકજો. ભગવાન પ્રસન્ન થશે, તેની કૃપા પ્રાપ્ત થશે. માતા અન્નપૂર્ણાની કૃપા સદાય બની રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને અન્નના ભંડાર ભરેલા રહેશે. આવી છે સકળ પ્રભુની લીલા. તો મિત્રો, પૂરી શ્રદ્ધાથી જેવી આવડે તેવી ભક્તિ પૂજા પાઠ નિત્ય જરૂર કરવી. જે કંઈ નિત્ય રસોઈ બનાવો તે ભગવાનને જરૂર ધરવી. ભગવાન રાજી થશે, સાથે માતા અન્નપૂર્ણાની કૃપા બની રહેશે, અન્નના ભંડારા ભર્યા રહેશે. આવો મહિમા છે પ્રભુની ભક્તિ કરવાનો. તો મિત્રો, આજની આ વાર્તા છૈયાની જાન, મને આશા છે કે ખૂબ જ સુંદર વાર્તા તમને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ કે પછી જય વિષ્ણુદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયો, દરેક નવી કથાની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.